ડીસાના રમુણ ગામ હાઈવે ઉપર બુધવારે સાંજે લક્ઝરી બસ અને સ્કોર્પિયો વચ્ચે અકસ્માતમાં સ્કોર્પિયો રોડને ચોકડીમાં ઉતરી જતા તેમાં અચાનક આગ ફાટી નીકળી. સ્કોર્પિયો ચાલક અને અન્ય એકને ગામ લોકોએ બહાર નીકાળીને ધાનેરા સારવાર અર્થે ખસેડાયા. આ ઘટના અંગે ધાનેરા અને ડીસાના ફાયર ફાઇટરને જાણ કરાતા તાત્કાલિક આવી આગને કાબૂમાં લેવાઈ. ડીસા તાલુકાના રમુણ ગામ હાઈવે ઉપર બુધવારે સાંજે લક્ઝરી બસ અને સ્કોર્પિયો વચ્ચે અકસ્માત થયો, જેમાં સ્કોર્પિયો રોડની ચોકડીમાં ઉતરી ગઈ હતી, ત્યારે સ્કોર્પિયોમાં અચાનક આગ ભભૂકી ઉઠતી. આ ઘટનાને પગલે આજુબાજુથી દોડી આવેલા ગામ લોકોએ સ્કોર્પિયો ચાલક અને અન્ય એકને સ્કોર્પિયોમાંથી બહાર નીકાળી સારવાર અર્થે ધાનેરાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. આગને કાબૂમાં લેવા ડીસા અને ધાનેરા નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા આગને કાબૂમાં લેવાઈ. સ્કોર્પિયો પડીને ખાખ થઈ ગઈ હતી અને આ ઘટનાને લઈ હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો. ચાલક અને અન્ય એકને ગામ લોકોએ બહાર કાઢ્યો. ધાનેરા અને ડીસાના ફાયર ફાઇટરે આગને કાબૂમાં લીધી. આજુબાજુથી દોડી આવેલા ગામ લોકોએ સ્કોર્પિયો ચાલક અને અન્ય એકને સ્કોર્પિયોમાંથી બહાર નીકાળીને સારવાર અર્થે ધાનેરાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આગને કાબૂમાં લેવા ડીસા અને ધાનેરા નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા આગને કાબૂમાં લેવાઈ. સ્કોર્પિયો પડીને ખાખ થઈ ગઈ હતી અને આ ઘટનાને લઈને હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો હતો. ચાલક અને અન્ય એકને ગામ લોકોએ બહાર કાઢ્યો. ધાનેરા અને ડીસાના ફાયર ફાઇટરે આગને કાબૂમાં લીધી.